જયતી વરસાદ ચાલુ છે બેટા. એ મારી દીકરી ઊભી થા, ઊભી થા, ઊભી થા, ઊભી થા, ઊભી થા, મારી દીકરી, મારી દીકરી. ઓહો વાહ ભાઈ વાહ. આપણો મોબાઈલ લઈ લઈએ. ઉકાભાઈ, આ તો ચોમાસું થઈ ગયું, ચોમાસું પાછું. હે, આ પ્રકૃતિ પણ હવે છે ને માણવા જેવી છે પ્રકૃતિ. શિયાળો હોય અટાણે તો ભૂર પવન ફેંકાતો હોય સરસ મજાનો.
કેમ મખીબેનને તેડ્યા?
મઘીબેન તો મારી દીકરી છે ભાઈ, મારી વાલી દીકરી છે, વાલી દીકરી.
કેવો છે છોટાવાલીમાં?
હે હે છોટા વાલીમાં. શું છે ઉકાભાઈ? હાલો ચા પાણી પીએ.
નાસ્તો કરવો, પરોઠું ખાવું, થેપલું થેપલું.
વાહ ભાઈ વાહ, થેપલું થેપલું. હાલો હાલો જયતી ઉતર. આ તો નહીં ઉકાભાઈ, અંદર અંદર જાઓ.
આ આ લાવો ને, આ આ મજા છે.
નહીં નહીં, આ અંદર જાઓ. વાહ ભાઈ વાહ. ઉકાભાઈ, આ તો મને ખાવાની મજા આવે છે.
એ એક જ ગયો,
એમ નહીં, એમ નો હાલે, એક નહીં હો, ચાર પાંચ ખાવા પડે, ચાર તો ખાવા જ પડે, તો જ બેહવાનું. હાલો બેહો.
ચાર પાંચ નો હાલો.
અરે હાલે ને, થેપલામાં શું હોય કે ભાઈ? વાત વાતાવરણ તો જુઓ,
મારે પૂરી ને સેવ ટમેટા છે આજ. રોટલી ને સેવ ટમેટાનું સારું છે ને?
વરસાદ ચાલુ જ છે હો. આ આંબાલાલે કંઈક કર્યું છે કે પછી આ વાતાવરણ પ્રકૃતિ ભગવાન આપે જ છે આવી રીતનો વરસાદ. વાહ મારો જીષ્ણુ વાહ. મારે વિશ્વ અહીં ગઈ.
આમાં અથાણું.
જો ચોમાસા જેવું જ વાતાવરણ.
સારું જ છે સાહેબ મારે.
અઠવાડિયે રાગે આવશે. હવે ભૂર પવન આવતા હજી ચાર પાંચ દી વહી જાય, અને ભૂર પવન ન આવે ને ત્યાં સુધી શિયાળાની મજા નહીં. હા, મમ્મી જો થેપલા ખાઈશ એકલી એકલી, આપણને બધાને જમાડીને. રોજના કેટલા શ્લોક કરવાના છે બેટા?
પાંચ.
રોજના પાંચ. આજના થઈ ગયા એટલે ટીવી જોવું છે.
હમ આજના છ કર્યા, આજના છ કર્યા.
હે, આજના છ કર્યા એટલે કેટલામો અધ્યાય કરીશું?
ચોથો.
ચોથો. રોજ પાંચ પાંચ થઈ ગયા? હે,
આજે બા બાવીસથી પચીસ, ના બાવીસથી પચીસ નહીં, પણ બાવીસથી આ છવ્વીસ.
લાવજી મારી પાસે તો. હમ બાવીસથી છવ્વીસ. બોલજી બેટા, હાલજી.
યદૃચ્છાલાભ સંતુષ્ટો દ્વંદ્વાતીત વિમત્સર સમસિદ્ધૌ ચ સિદ્ધૌ ચ કૃત્વાપી ન નિબધ્યતે. ગતઃ સંગસ્ય મુક્તસ્ય જ્ઞાનાવસ્થિતચેતસઃ યજ્ઞાયાચરતે કર્મ સમગ્ર પ્રવિલીયતે.
હમ
બ્રહ્માર્પણં બ્રહ્મવિ બ્રહ્માગ્નૌ બ્રહ્મણાહુतं બ્રહ્મૈવ તેન ગંતવ્યં બ્રહ્મ બ્રહ્મકર્મ સમાધિના. દેવમેવાપરે યજ્ઞ યોગિન પર્યુપાસતે. બ્રહ્માગ્નૌ પરે યજ્ઞ બ્રહ્માગ્ન બ્રહ્માગ્નૌ પરે યજ્ઞ
યજ્ઞ નૈવો.
યજ્ઞેનૈવ પજુહતિ
હમ બરાબર.
યજ્ઞેનૈવ પજુહતિ.
હમ
શ્રોત્રાદીનીન્દ્રિયાણ્યન્યે સંયમાગ્નેષુ જુહતિ. શબ્દાદીની
ઇન્દ્રિયા સુજુહિ.
ઇન્દ્રિયાણિ ઇન્દ્રિયાગ્નિષુ જુહતિ.
હમ
સર્વાણીન્દ્રિયકર્માણિ પ્રાણકર્માણિ ચાપરે આત્મસંયમયોગજ્ઞો જુહતિ જ્ઞાનદીપિતે. થઈ ગયો.
વાહ ભાઈ વાહ, છ કેરા, વાહ વાહ, સરસ.
હમ
હવે શું કરવું છે?
હવે
હા, ટીવી. હે, શું જોઈશ? ડિસ્કવરી કે એવું કંઈક જોજો બેટા, બરાબર? જઈતે તું ક્યાં બેટા કરે છે શ્લોક? ક્યાં કરે છે?
ભવાન્યષ્ટકમ.
થઈ ગયું? ભવાનિષ્ટકમ કરે છે એમ ને તું?
હા, હજી તો હજી તો આ બે ને આ અડધો કર્યો.
કેટલા કર્યા? કે હજી શરૂઆત જ? કાલે કાલે ક્યાં શ્લોક કર્યા? કાલે, ગઈકાલે?
કાલે ગીતાજીના કર્યા હતા.
ઠીક ઠીક ઠીક,
પછી આ
અમારે તો કેન્દ્રમાં હોય ને વીસ શ્લોક હશે.
સરસ. જીષ્ણુ, હવે હવે ભાઈ જીષ્ણુના છ શ્લોક થઈ ગયા. ટીવી જોવી જોવા દો હો બેટા. ડિસ્ટર્બ થતી હોય તો વિશ્વાસ તું નીચે વહી જાજે હવે હો. હા, ભર શિયાળે ચોમાસા જેવું વાતાવરણ થઈ ગયું છે, ચાલુ છે વરસાદ આજે. એટલે ભાઈ શું હાલે નાસ્તો? હે જીષ્ણુ, શું ખાવ છો નાસ્તામાં? ખજૂર, સિંગ ને સોનપાપડી ને. બાયણે તો જોરદાર વરસાદ છે ભાઈ. જીષ્ણા બેટિયા ખાવા બેઠો, જમવા બેઠો, માખણ રોટી, વાહ ભાઈ વાહ. તું શું ગોતે બેટા?
દૂધ.
દૂધ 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 દૂધ.